લોકલ ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં બોગસનો રાફડો નીકળ્યો છે ત્યાં બાલાસિનોરમાં પણ બોગસ ડોક્ટર મળી આવ્યો છે. બંને કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપધારણ કરી પ્રજાને જીવ મૂકે છે. આવો જ કિસ્સો જોવો બાલાસિનોરનો. બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરતા એલોપેથી દવાઓના કુલ ઋણ બાર હજાર આઠસો ઇઠ્યોતેર રૂપિયા મુદ્દામાલ સાથે બોગસ ડોક્ટર તથા કમ્પાઉન્ડરને ઝડપી પાડતી મહીસાગર એસ ઓ જી પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અસારી સાહેબ તથા મહીસાગર પોલીસ અધિક્ષક શ્રી જયદીપસિંહ જાડેજા સાહેબ નાઓએ મહીસાગર જિલ્લામાં માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરના ગેરકાયદેસર રીતે તબીબી પ્રેક્ટિસ કરી એલોપેથી દવાઓ આપી જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમો અંગે કાયદેસર કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એસ ઓ જી પો ઇન્સ શ્રી પી આર કરેણ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પો સ ઈ શ્રી વી ડી ખોટ તથા પો સ ઈ શ્રી કે આર ચાવડા તથા સ્ટાફના માણસોની અલગ અલગ ટીમની રચના કરેલ હતી. તે દરમિયાન એસ ઓ જી પો ઇન્સ શ્રી પી આર કરેણ સાહેબનાઓને ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે બાલાશિનોર તાલુકા પો સ્ટે વિસ્તારમાં રાજેન્દ્રસિંહ જાલમસિંહ સોલંકી રહે મોકમજીના મુવાડા મોતીપુરા તા બાયડ જી અરવલ્લી તથા કમ્પાઉન્ડર અંબાલાલ રાયભણસિંહ ઝાલા રહે મોકમજીના મુવાડા મોતીપુરા તા બાયડ જી અરવલ્લી સદરી બંને કોઈપણ જાતના મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકેનું રૂપધારણ કરી અને બીમાર લોકોને તપાસી એલોપેથિક દવા તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોવાની બાતમી આધારે એસ ઓ જી શાખાના પો સ ઈશ્રી વી ડી ખોટ તથા પો સ ઈશ્રી કે આર ચાવડા તથા એસ ઓ જી સ્ટાફના માણસો તેમજ મેડિકલ ઓફિસર શ્રી તથા ફાર્માસિસ્ટને સાથે રાખી ઈચ્છાના મુવાડા ચોકડી પર મોટરસાયકલ પર બોગસ તબીબ તથા કમ્પાઉન્ડર અને ગેરકાયદેસર રીતે રાખેલ એલોપેથિક દવાઓની કી રૂ બાર હજાર આઠસો ઇઠ્યોતેર ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેઓના વિરુદ્ધ બાલાસિનોર તાલુકા પો સ્ટેમાં the Gujarat Register Medical Practice Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ તથા બીએનએસની કલમ ચોપન મુજબનો ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં આ કામગીરીમાં મહીસાગર S O G police ઇન્સ શ્રી પી આર કરેણ, પો સ ઈ શ્રી વી ડી ખોટ, શ્રી કે આર ચાવડા તથા એ S I Kirtipalsinh, A S I Vinodbhai, A A I Devendrasinh, હેકો પ્રતાપભાઈ, કે કો નરેન્દ્રકુમાર ઠે કો અક્ષયકુમાર, પો કો મનોજકુમારને મળી સફળતા. રિપોર્ટર સલમાન મોરાવાલા.